Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આ સેશનમાં આપણે બોહરના પરમાણુ નમૂનાના કેટલાક એમસીક્યુ જોઈશું. ચલો શરૂઆત કરીએ પહેલા એમસીક્યુથી. પહેલો એમસીક્યુ છે, બોહરના મત મુજબ પાંચમી કક્ષામાં ફરતા ઇલેક્ટ્રોનનું કોણીય વેગમાન ખાલી જગ્યા થાય અથવા ઇલેક્ટ્રોનનું વેગમાન આપણે ગણવાનું છે. ઇલેક્ટ્રોનના વેગમાનને આપણે એલ વડે બતાવીએ છીએ, બરાબર? અથવા કોણીય વેગમાનની સંજ્ઞા એલ છે, જેના બરાબર એમ we are અને બીજું શું થશે એટલે એને આપણે એનએચ વડે પણ બતાવીએ છીએ, એનએચ અપોન ટુ પાઈ. હવે અહીંયા પાંચમી કક્ષામાં ફરતા ઇલેક્ટ્રોન એટલે કક્ષા પાંચ હોય તો એન બરાબર આપણે કેટલા લેવા પડે મિત્રો? પાંચ લેવા પડશે. એટલે શું આવશે? તો અહીંયા five H upon two pi અને ફાઇવ બાય ટુ કરીએ એટલે two point five H upon pi. Okay, એટલે પાંચમી કક્ષામાં ફરતા ઇલેક્ટ્રોનનું કોણીય વેગમાન કેટલું થશે? Two point five H upon pi. એટલે જવાબ આવશે બી. ઓકે, ચલો બીજા એમસીક્યુ પર જઈએ. બીજું એમસીક્યુ છે, બે ક્રમિક કક્ષાના ઇલેક્ટ્રોનના કોણીય વેગમાનનો ગુણોત્તર એ છે. યાદ રાખજો મિત્રો, ગુણોત્તર એ છે, બે ક્રમિક કક્ષા. ઓકે, એટલે એક કક્ષા અને એની પછીની કક્ષાના કોણીય વેગમાનના ગુણોત્તરના વેલ્યુ અથવા મૂલ્ય એ આપેલું છે, બરાબર? એની કિંમત more than one greater than one છે અને તેમનો તફાવત, બરાબર, એ કોણીય વેગમાનનો તફાવત બી હોય તો એના છેદમાં બી શોધો. જરાક ટિપિકલ દાખલો છે, જરાક શાંતિથી જોશું મિત્રો, બરાબર? તો આપણે માની લઈએ કે એન કક્ષા લઈએ, બરાબર? એન કક્ષામાં ઇલેક્ટ્રોનનું કોણીય વેગમાન, તો સૂત્ર આપણે જાણીએ જ છે. કયું સૂત્ર થશે મિત્રો? N H upon two pi જેટલું થાય, બરાબર છે? હવે ક્રમિક કક્ષા છે, ક્રમિક કક્ષા એટલે એના પછી આવતી કક્ષા લઈશું, એની પછી આવતી કક્ષા એટલે એન પ્લસ વન થશે. તો એન પ્લસ વન કક્ષામાં કોણીય વેગમાન કેટલું થશે? તો આની જેમ જ, પણ હવે એનને બદલે N plus one H upon two pi મૂકવું પડશે, બરાબર? તો આપણને એન અને એન પ્લસ વન એટલે એક અને તેની પછી આવતી કક્ષાના કોણીય વેગમાનના સૂત્રો આવા આપણને જાણ છે. હવે આપણે આના ઉપર ફોકસ કરીએ, કોણીય વેગમાનનો ગુણોત્તર એ છે, તો આપણે આમનો ગુણોત્તર લઈએ. હવે શું કરશું? આપણે એનો ગુણોત્તર લઈશું, બરાબર છે? હવે એક વસ્તુ ધ્યાન રાખજો કે એનો ગુણોત્તર તો એ આપેલો છે, ગુણોત્તર કેટલો આપ્યો છે મિત્રો? એ.
પણ એની કિંમત એક કરતાં વધારે છે. હવે એની કિંમત એક કરતાં જો વધારે હોય તો તમારે એ બાબતનું ધ્યાન રાખવું પડે મિત્રો કે મોટી કિંમત ઉપર આવશે અને નાની કિંમત નીચે આવશે, તો જ તમારો જવાબ એક કરતાં મોટો આવે, બરાબર? અંશ એનો વધારે હોવો જોઈએ. તો સ્વાભાવિક છે આ જે પદ છે એટલે એન પ્લસ વન વાળું એને આપણે ઉપર રાખવું જોઈએ, કારણ કે આપણે જવાબ more than one greater than one લાવવાનો છે. છેદમાં ટુ પાઈ થશે, ઓકે. અને ત્યાર પછી એન એચ એમાં પણ છેદમાં ટુ પાઈ થશે, બરાબર? બહુ સિમ્પલ છે. હવે આપણે શું કરીશું? ટુ પાઈ ટુ પાઈ અહીંયા ઉડાડવા હોય તો પણ ઉડાડી દેવાય, અહીંયા ટુ પાઈ ટુ પાઈ ઉડાડી દીધા, એચ અને એચ પણ ઉડી જાય, તો વધશે શું મિત્રો? એન પ્લસ વન છેદમાં એન, બરાબર? આ આપણો ગુણોત્તર આવ્યો એ. એટલે આ એક કામનું સમીકરણ આપણને મળ્યું કે એનો ગુણોત્તર એ છે છે તે એન પ્લસ વન છેદમાં એન જેટલો છે, બરાબર? બીજું આપણને રકમમાં મિત્રો એવું આપેલું છે, તમે જોઈ શકો કે તફાવત બી છે. તો હવે આપણે તફાવત કરીએ. પાછું તફાવતમાં ધ્યાનમાં રાખશું, મોટી સંખ્યામાંથી જ નાની સંખ્યા બાદ કરશું. તો મોટી સંખ્યા કઈ છે? કોણીય વેગમાનનું મોટું મૂલ્ય કયું છે? એન પ્લસ વન વાળું. તો N plus one H upon two pi. Okay મિત્રો, માઇનસ શું કરીશું? N H upon two pi, બરાબર? અને તફાવત કેટલો છે મિત્રો? બી છે. હવે શું કરીશું? તો અહીંયા એચ અપોન ટુ પાઈને આપણે કોમન કાઢી દઈએ તો અંદર શું વધશે? N plus one minus N બરાબર બી આવશે. હવે આ પ્લસ એન ને માઇનસ એન ગયા એટલે એક થઈ ગયો, તો બીની કિંમત આપણને શું મળી? એચ અપોન ટુ પાઈ જેટલી મળી. તો એ અને બી જે તફાવત અને ગુણોત્તર હતા, ગુણોત્તર હતો એ, એ આપણે લાવ્યા એન પ્લસ વન છેદમાં એન, અને જે તફાવત હતો બી એનું મૂલ્ય આપણે લાવ્યા એચ અપોન ટુ પાઈ. રકમને બરાબર વાંચો. હવે શું કરવાનું છે? તો એના છેદમાં બી એટલે એ અને બીનો ગુણોત્તર મેળવવાનો છે. ચલો તો હવે એ અને બી આપણે મેળવીએ. હવે આપણે શું કરવા જઈએ છીએ? એના છેદમાં બી. એ કેટલો છે મિત્રો? N plus one divided by N, અને બી કેટલો છે? એચ અપોન ટુ પાઈ, બરાબર? તો આને જરાક આપણે સરખું કરીએ એટલે એન પ્લસ વન છેદમાં એન આવશે ઇન્ટુ ટુ પાઈ ઉપર જશે અને એચ નીચે આવશે, બરાબર? હવે ઓપ્શન ચેક કરીએ, આવો ઓપ્શન ક્યાં છે? ચલો પહેલા ઓપ્શનમાં આવું છે નહીં, તો પહેલો ઓપ્શન એનો જવાબ નથી, બીજો ઓપ્શન પણ એનો જવાબ નથી, બરાબર? સી ઓપ્શનમાં N plus one by N into H upon two pi છે, એ પાછળના પદ કરતા જરાક ઉલટું છે. અને અહીંયા ડી ઓપ્શનમાં પણ મિત્રો એવું જ આપેલું છે, એટલે અહીંયા મે બી પ્રિન્ટિંગ મિસ્ટેક હોઈ શકે. આને આપણે કાઢી નાખીએ અને અહીંયા આપણે ટુ પાઈ અપોન એચ કરી નાખીએ. ઓકે, એટલે ડી ઓપ્શન સી ઓપ્શન સરખા હતો તો મેં ડી ઓપ્શન ચેન્જ કરી નાખ્યો અને શું મૂક્યો? N plus one divided by N two pi upon H. એટલે આપણો જવાબ કયો થશે મિત્રો? ડી આવશે. ઓકે, તો આનો જવાબ થશે ડી.
હવે ત્રીજા એમસીક્યુને જોઈએ. ત્રીજા એમસીક્યુની રકમમાં શું છે મિત્રો? બીઈ પ્લસ થ્રીની ઉત્તેજિત અવસ્થાની ઉર્જા બરાબર ખાલી જગ્યા ઇલેક્ટ્રોવોલ્ટ. ઓકે, હવે અહીંયા ઉત્તેજિત અવસ્થા કીધી છે, પણ કઈ ઉત્તેજિત અવસ્થા એમ નથી કીધી, બરાબર? કારણ કે એન બરાબર વન હોય એને આપણે ધરાવસ્થા કહીએ, અને એન બરાબર વન સિવાયની બાકીની બધી એટલે એન બરાબર ટુ, થ્રી, ફોર, ફાઈવ એ બધાને આપણે શું કહેવી પડે? ઉત્તેજિત અવસ્થા કહેવી પડે. તો અહીંયા ચોખવટ નથી કરી, તો રકમમાં જરાક આપણે સુધારો કરી દઈએ. અહીંયા એમ લખી દઈએ પ્રથમ ઉત્તેજિત અવસ્થા. શું કરીએ? પ્રથમ ઉત્તેજિત અવસ્થા. હવે એને આપણે સમજીએ. આપણને આપ્યો છે બીઈ પ્લસ થ્રી, બરાબર? હવે આનો ઝેડ બરાબર કેટલો છે મિત્રો? કયા નંબરનું તત્વ છે? ઝેડ બરાબર ચાર છે. અને બીઈ પ્લસ થ્રી થયો એટલે એમાં સ્વાભાવિક છે ચારમાંથી ત્રણ ઇલેક્ટ્રોન ગયા, એટલે આમાં ઇલેક્ટ્રોનની સંખ્યા એક જ છે, હાઇડ્રોજન જેવો આયન છે, હાઇડ્રોજન લાઇક આયન છે. ઓકે, તો અહીંયા એના કેન્દ્રમાં ચાર પ્રોટોન તો ખરા. ઓકે, અને એની પહેલી કક્ષામાં એક ઇલેક્ટ્રોન. આ એની ધરાવસ્થા કહેવાશે. આ શું છે? એની ધરાવસ્થા. હવે શું ધ્યાન આપજો, પ્રથમ ઉત્તેજિત અવસ્થા. તો હવે એન બરાબર બે આવે ને, અહીંયા આ એન બરાબર એક છે મિત્રો, તો આ એન બરાબર બે આવે એને આપણે કહેવાની છે પ્રથમ ઉત્તેજિત અવસ્થા. અને એ જ પ્રમાણે હું તમને કહી દઉં, જો એન બરાબર ત્રણ લઈએ, બરાબર, તો દ્વિતીય ઉત્તેજિત અવસ્થા. એન બરાબર ચાર, તો એના પછી તમને ખ્યાલ આવી આગળ ક્રમશઃ એવી રીતે થતું જાય. મિત્રો એ પાક્કું થઈ ગયું કે પ્રથમ ઉત્તેજિત અવસ્થા એટલે એન બરાબર બે થશે. તો આપણે એન બરાબર બે માં રહેલા ઇલેક્ટ્રોનની ઉર્જા ગણવી છે. એન બરાબર બે માં રહેલા ઇલેક્ટ્રોનની ઉર્જા ગણવાનું સમીકરણ કયું થશે? ઈ ટુ બરાબર માઇનસ તેર પોઈન્ટ છ ગુણ્યા ઝેડ સ્ક્વેરના છેદમાં એન સ્ક્વેર ઇલેક્ટ્રોવોલ્ટમાં સૂત્ર આપણે જાણીએ છીએ, બરાબર? અને ઇલેક્ટ્રોનની ઉર્જા આપણે માઇનસ સ્વીકારેલી છે. કેમ? કારણ કે મુક્ત ઇલેક્ટ્રોનની ઉર્જાનું મૂલ્ય શૂન્ય હોય છે. તો અહીંયા માઇનસ તેર પોઈન્ટ છ Z square by N square આ સૂત્રથી આપણે પરિચિત છીએ, આ સૂત્ર આપણે તારવેલું છે. ઓકે, તો ઈ ટુ બરાબર હવે કિંમતો મૂકવાની થાય મિત્રો, તેર પોઈન્ટ છ ઝેડ સ્ક્વેર, ઝેડ એટલે પરમાણુ ક્રમાંક, તો પરમાણુ ક્રમાંક ઝેડ એટલે ચાર છે, તો ચારનો વર્ગ કરીએ. અને એન એટલે શું? કઈ કક્ષા લીધી? પ્રથમ ઉત્તેજિત અવસ્થા, એટલે એન બરાબર બે લેવાના છે, તો આપણે એન બરાબર બે મૂકીશું. તો અહીંયા બેનો વર્ગ થશે, બેનો વર્ગ ઇલેક્ટ્રોવોલ્ટ, એટલે ઈ ટુ આપણને કેટલા મળશે? તો તેર પોઈન્ટ છ ગુણ્યા ચારનો વર્ગ સોળ થયો અને બેનો વર્ગ ચાર થયો ઇલેક્ટ્રોવોલ્ટ, એટલે ઈ ટુ બરાબર અહીંયા ચાર વડે ભાગાકાર થશે અને અહીંયા તેર પોઈન્ટ છ ગુણ્યા ચાર કરીએ તો તેર ચોક બાવનની આસપાસ જવાબ આપણી પાસે એક જ છે, ચોપન પોઈન્ટ ચાર જેવો, એટલે આનો જવાબ આવશે minus fifty four point four electrovolt, option થશે સી. મિત્રો ઓકે, બરાબર છે. ચલો, હવે એના પછીનો નવો એમસીક્યુ જોઈએ. કયો એમસીક્યુ આવ્યા? ચોથો એમસીક્યુ. ચોથા એમસીક્યુમાં શું છે? એલઆઈ પ્લસ ટુના ઇલેક્ટ્રોનના ધરા અવસ્થામાંથી પ્રથમ ઉત્તેજિત અવસ્થામાં લઈ જવા માટે જરૂરી ઉર્જા ગણો. શું કરવું છે આપણે? ઇલેક્ટ્રોનને ધરા અવસ્થામાં, મિત્રો ધરા અવસ્થા એટલે એન બરાબર એક, એમાંથી ઇલેક્ટ્રોનને ક્યાં ઉચકીને લઈ જવો છે? પ્રથમ ઉત્તેજિત અવસ્થામાં. પ્રથમ ઉત્તેજિત અવસ્થા એટલે એન બરાબર બેમાં લઈ જવો છે. તો સ્વાભાવિક છે એન બરાબર એક કરતાં એન બરાબર બેની ઉર્જા વધારે જ હોય, તો એકમાંથી બેમાં લઈ જવા માટે કાંઈક ઉર્જા ખર્ચવી પડે. તો એ ઉર્જા કેટલી એ ઇલેક્ટ્રોવોલ્ટમાં આપણે ગણવાની છે. કોની માટે? લિથિયમ પ્લસ ટુ માટે. લિથિયમ પ્લસ ટુ થયો એટલે સ્વાભાવિક છે લિથિયમનો પરમાણુ ક્રમાંક કેટલો? લિથિયમ, બરાબર. ઝડપ કરીએ, લિથિયમનો પરમાણુ ક્રમાંક ઝેડ બરાબર ત્રણ છે અને લિથિયમ પ્લસ ટુ કરીએ એટલે એમાં એક ઇલેક્ટ્રોન હોય, હાઇડ્રોજન લાઇક એટમ થયો. બોહરનો પરમાણુ નમૂનો લાગુ પાડી શકાય, બોહરના પરમાણુ નમૂના પ્રમાણે ગણતરી કરી શકાય, બરાબર. તો ધરાવસ્થાની ઉર્જા ગણીએ. ચલો, ધરાવસ્થા એટલે હમણાં મેં તમને કીધું કે કયા લઈશું? ધરાવસ્થા એટલે આપણે એન બરાબર એક લઈશું. તો ઈ વન બરાબર શું થશે? સૂત્ર હમણાં જ કર્યું હતું, તેર પોઈન્ટ છ ગુણ્યા ઝેડ સ્ક્વેરના છેદમાં એન સ્ક્વેર ઇલેક્ટ્રોવોલ્ટ, બરાબર છે, માઇનસ તેર પોઈન્ટ છ ઝેડ સ્ક્વેર. ચલો, લિથિયમનો ઝેડ કેટલો થશે મિત્રો? ત્રણ. તો અહીંયા ત્રણનો વર્ગ કરીશું અને નીચે એકનો વર્ગ થશે ઇલેક્ટ્રોવોલ્ટમાં, એટલે આ તેર પોઈન્ટ છ ગુણ્યા ત્રણનો વર્ગ નવ છેદમાં એક, એ લખવાનો કાંઈ મિનિંગ નથી, અને આ તેર પોઈન્ટ છ ગુણ્યા નવ કરીએ એટલે જવાબ એકસો ને બાવીસ પોઈન્ટ ચાર ઇલેક્ટ્રોવોલ્ટ મળે, બરાબર છે. આ આપણે ધરા અવસ્થાની ઉર્જા ગણી. હવે પ્રથમ ઉત્તેજિત અવસ્થાની ઉર્જા ગણીએ મિત્રો. પ્રથમ ઉત્તેજિત અવસ્થા એટલે કેટલી થશે? એન બરાબર બે, એની ઉર્જા ગણવી છે. હવે પ્રથમ ઉત્તેજિત અવસ્થાની ઉર્જા એન બરાબર બે જે ગણવી છે એ આપણે આ સૂત્ર પ્રમાણે પણ ગણી શકીએ, પણ એક જ આયન લિથિયમ પ્લસ ટુ માટે આપણે ગણીએ છીએ એટલે આમ પણ કરી શકીએ. ધ્યાન આપજો કે ઈ વનના છેદમાં ઈ ટુ, બરાબર. અને ત્યાર પછી આ સૂત્રમાં તમે ધ્યાન આપજો, ગુણોત્તર લો તો તેર પોઈન્ટ છ પણ ઉડી જાય ને ઝેડ એટલે ત્રણ થશે તો ત્રણ પણ ઉડી જાય, એટલે સૂત્ર આપણું શું થશે? તો અહીંયા આપણે એન ટુનો સ્ક્વેર છેદમાં એન વનનો સ્ક્વેર, આપણને આવું એક સૂત્ર મળશે. એટલે આપણે પ્રથમ ઉત્તેજિત અવસ્થા એન બરાબર બેની ગણતરી આ સૂત્ર પ્રમાણે પણ કરી શકીએ, પણ અહીંયા આપણે ગુણોત્તર લઈને પણ કરી શકીએ, જરા કામ સરળ પડે. ચલો, આપણે પહેલાની ઉર્જા ગણી તો ઈ વનની ઉર્જા કેટલી મૂકું? માઇનસ એકસો ને બાવીસ પોઈન્ટ ચાર, બરાબર. ઈ ટુની ઉર્જા આપણે ગણવાની છે અને એન ટુ એટલે સ્વાભાવિક છે એન બરાબર બેનો સ્ક્વેર અને અહીંયા આ એકનો સ્ક્વેર, એટલે ઈ ટુ બરાબર કેટલા થશે મિત્રો? તો અહીંયા માઇનસ એકસો ને બાવીસ પોઈન્ટ ચારના છેદમાં ચાર આવશે, એટલે એના ઉપરથી ઈ ટુની કિંમત માઇનસ ત્રીસ પોઈન્ટ છ ઇલેક્ટ્રોવોલ્ટ આપણને મળશે, બરાબર છે? એટલે આપણને ઈ ટુની કિંમત ત્રીસ પોઈન્ટ છ, ભાગાકાર કરશો એટલે જવાબ તમારો ત્રીસ પોઈન્ટ છ ઇલેક્ટ્રોવોલ્ટ આવશે. અને હવે આપણે શું કરવાનું છે? ધરા અવસ્થામાંથી પ્રથમ ઉત્તેજિત અવસ્થામાં લઈ જવા માટે જરૂરી ઉર્જા, તો એ ઉર્જા આપણે ગણીએ, એને આપણે ડેલ્ટા ઈ કહીએ અને ડેલ્ટા ઈ બરાબર E two minus E one કરીએ. ઓકે, અને ઈ ટુ માઇનસ ઈ વનમાં ઈ ટુનું મૂલ્ય કેટલું છે? માઇનસ ત્રીસ પોઈન્ટ છ, બરાબર? અને આનું મૂલ્ય કેટલું છે? માઇનસ, પછી કૌંસમાં માઇનસ એકસો ને બાવીસ પોઈન્ટ ચાર, એટલે માઇનસ ત્રીસ પોઈન્ટ છ પ્લસ એકસો ને બાવીસ પોઈન્ટ ચાર, બરાબર છે? એટલે જવાબ તમારો પ્લસમાં આવશે. આ ત્રીસ પોઈન્ટ છ માંથી એકસો બાવીસ પોઈન્ટ ચાર જાય એટલે જવાબ આનો એ એકાણું પોઈન્ટ આઠ, નાઇન્ટી વન પોઈન્ટ એટ આવશે અને જવાબ મોટાની નિશાની એટલે પ્લસમાં આ જવાબ આવશે. આ આપણો ઇલેક્ટ્રોવોલ્ટમાં જવાબ આવ્યો. જવાબ આપણને મળ્યો નાઇન્ટી વન પોઈન્ટ એટ. એટલે ધરામાંથી ઉત્તેજિત અવસ્થામાં લઈ જવા માટે કેટલી ઉર્જા ખર્ચવી ખર્ચવી પડે? Ninety one point eight electronvolt, બરાબર? ઓપ્શન કયો સાચો મિત્રો? બી ઓપ્શન આપણને મળશે, બરાબર છે? ચલો ત્યાર પછીના પાંચમા એમસીક્યુ ઉપર જઈએ. પાંચમો એમસીક્યુ છે, હાઇડ્રોજન પરમાણુમાં ઇલેક્ટ્રોન એવી કક્ષામાં છે જ્યાં તેની ઉર્જા ત્રણ પોઈન્ટ ચાર ઇલેક્ટ્રોવોલ્ટ છે, બરાબર? એ તો અહીંયા આપણને પહેલેથી ઉર્જા આપી છે, તો શું ગણવાનું છે? તો કક્ષામાં ઇલેક્ટ્રોનનું કોણીય વેગમાન ગણો, બરાબર? કોણીય વેગમાન આપણે એમને શોધીને આપવાનું છે અને આપણને ઉર્જા ઓલરેડી આપેલી છે, તો કેવી રીતે કરીશું જરાક ધ્યાનથી મિત્રો, બરાબર? ઉર્જા આપણને સૂત્ર આપણી પાસે શું છે? તો સૂત્ર ઈ બરાબર માઇનસ તેર પોઈન્ટ છ ઇલેક્ટ્રોવોલ્ટમાં છે ને, એટલે આપણે સૂત્ર આ જ વાપરીશું, એ ઝેડ સ્ક્વેરના છેદમાં એન સ્ક્વેર, બરાબર છે? હાઇડ્રોજન પરમાણુ માટે એવી કક્ષા, તો કક્ષા આપણે શોધવાની છે. અહીંયા ઉર્જાનું મૂલ્ય આપણે માઇનસ ત્રણ પોઈન્ટ ચાર મૂકી દઈએ, આ માઇનસ તેર પોઈન્ટ છ ઝેડ સ્ક્વેર, એટલે હાઇડ્રોજન પરમાણુ માટે તો એક આવશે, એકનો સ્ક્વેર ને છેદમાં એન સ્ક્વેર, કક્ષા આપણે શોધવાની છે. તો એન સ્ક્વેર બરાબર કેટલા થશે મિત્રો? તેર પોઈન્ટ છ ગુણ્યા એક્સનો વર્ગ લખતો નથી અને માઇનસ ત્રણ પોઈન્ટ ચાર, એટલે એન સ્ક્વેર બરાબર, બરાબર આ બેનો ભાગાકાર કરો, તેર પોઈન્ટ છ ભાગ્યા ત્રણ પોઈન્ટ ચાર કરો એટલે જવાબ તમને મિત્રો ચાર મળશે. અને જવાબ ચાર મળ્યો એટલે એન બરાબર કેટલા આવશે? બે આવશે. ઓકે, તો આ ઇલેક્ટ્રોનની ઉર્જા જે ત્રણ પોઈન્ટ ચાર છે એની કક્ષા આપણને કઈ મળી? બે મળી, એન બરાબર બે મળી. પણ આપણે દાખલો શું ગણવાનો છે? એ કક્ષા નથી ગણવાની, આપણે એ કક્ષામાં ઇલેક્ટ્રોનનું કોણીય વેગમાન ગણવાનું છે. તો કોણીય વેગમાનનું સૂત્ર એલ બરાબર એમ we are એના બરાબર N H upon two pi થશે.
ચલો બધી કિંમતો મૂકવાની થશે મિત્રો. એન એન એટલે આપણે કેટલા મેળવ્યા? બે. અને આની કિંમત છ પોઈન્ટ છસો છવ્વીસ ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ ઘાત, બરાબર બે, અને નીચે ત્રણ પોઈન્ટ ચૌદ પાઈની કિંમત આપણે મૂકી. એટલે આ બે અને આ બે ગયા. છ પોઈન્ટ છસો છવ્વીસ ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ ઘાત ભાગ્યા ત્રણ પોઈન્ટ ચૌદ કરીશું એટલે એનો જવાબ બે પોઈન્ટ એક ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ ઘાત, બરાબર છે, આટલો આપણને મળશે. એટલે જેની ઉર્જા ત્રણ પોઈન્ટ ચાર હતી એની કોણીય વેગમાનની ગણતરી કરી તો ઓપ્શન કયો મિત્રો મળ્યો? બી ઓપ્શન આપણને મળ્યો, two point one into ten raise to minus thirty four. Okay મિત્રો, ચલો હવે આપણે પાંચમા એમસીક્યુ પર જઈએ. ધ્યાન આપજો, સહેલા એમસીક્યુ છે, થોડુંક ધ્યાન આપશો એટલે જરૂરથી આવડશે. ઓકે ફ્રેન્ડ્સ, આ ટોપિક આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા જુસ્સા સાથે. ઓકે, thank you મિત્રો.